બોલો ભારત
માતા કી જય.
વંદે
માતરમ.
એટલે બે ત્રણ ટાઈમ રાખો. ડીકે તમે લઈ લ્યો, ચલો પાછું.
જનતા પાર્ટીના સૈનિકો અને ભાજપ પરિવાર મિત્રો, સંગઠન પર્વ આપણે બધા જાણીએ છીએ તે રીતે પૂર્ણતાને આવે છે.
માતા કી. માળિયા જો અને માંગરોળ વિધાનસભા ધારાસભ્ય બેઠા છે, ઘરે નાસ્તો કરીને નથી આવ્યા.
સામૂહિક વંદે સાહેબ અને અન્ય મહામંત્રી શ્રી ચંદુભાઈ મકવાણા, પંચાયતના પ્રમુખ શ્રી દિલીપભાઈ.
આજની માંગરોળ વિધાનસભાના કાર્યશાળા અને સ્નેહ મિલનમાં ઉપસ્થિત બંને જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી જયકુમાર, વિજયભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દિલીપભાઈ, બધાના નામ નો છે.
આજની બેઠકમાં ઉપસ્થિત
સુમધુર ભાસિની સુખદામ વરદામ માતરમ વંદે.
આપણો સમય વધારે ન બગડે એટલા માટે તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી વીકે સિસોદિયાને વિનંતી કે તેઓ શ્રી આપણા ફ્રન્ટ હરોળના પ્રસંગ તરીકે ઉજવે છે અને એ પ્રસંગ આપણે સાહેબ તેઓ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે એટલે એમને હું વિનંતી કરીશ.
સ્નેહમિલન કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત, નવા વર્ષના આપ સૌને જાજા કરી
શુભ્રજ્યોત્સના પુલકિતયામિની ફુલ્લ કુસુમિત.
શહેર ભાજપ પ્રમુખ મંથનભાઈ ડાભી તેમજ મંચસ્થ આપણા માળિયા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી તેમજ ડાયાભાઈ જોરા, ભાઈ રામભાઈ ભાદેકા.
આજરોજ માંગરોળ 89 વિધાનસભામાં આવતા માંગરોળ તાલુકો, માંગરોળ શહેર, ચોરવાડ શહેર અને માળિયા તાલુકાની સ્નેહ મિલન સાથે સંગઠન પર્વ નિમિત્તે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનજીભાઈ, અમારા ઝોન મહામંત્રી ભાઈ શ્રી વિડીભાઈ અને અહીંના સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં 20થી 30 વચ્ચે જે બૂથ સમિતિની રચના કરવાની છે એની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. 9 વર્ષ પછી મળેલ પહેલીવાર આ સ્નેહમિલન માનનીય ભગવાનજીભાઈના અધ્યક્ષસ્થાને યોજાયું હતું અને સર્વે કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.